કામરેજના ઉંભેળ ગામમાં વિમાન દુર્ઘટનાને પગલે ચિંતામાં ફેરવાયું છે. ગામમાં રહેતી યુવતી રિંગ સેરેમની પતાવી ફિયાન્સ સાથે લંડન જઈ રહ્યા હતા, જેથી યુવતીના ઘરે સ્વજનો એકઠા થયા હતા. અમદાવાદ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ મામલો સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશને હચમચાવી દીધું છે. આ ફ્લાઇટમાં કામરેજ ઉંભેળ ગામના વિભૂતિબેન પટેલ પણ સવાર હતા. વિભૂતિબેન પટેલ અભ્યાસ માટે લંડન જઈ રહ્યા હતા. વિભૂતિબેન પોતાની રિંગ સેરેમની માટે ઇન્ડિયા આવ્યા હતા અને રિંગ સેરેમની પતાવી ફિયાન્સ હાર્દિક પટેલ સાથે લંડન જઈ રહ્યા હતા. 10 દિવસ માટે વિભૂતિબેન પટેલ વતન સુરત કામરેજ આવ્યા હતા અને વધુ અભ્યાસ માટે લંડન પરત ફરી રહ્યા હતા. જો કે આ વિમાન દુર્ઘટનાના પગલે ઉંભેળ ગામ ચિંતામાં ફેરવાયું હતું અને વિભૂતિબેનના ઘરે સ્વજનો એકઠા થયા હતા.
દર્શન કુમાર અમૃતભાઈ પટેલ, ઉંભેળ.
દર્શનભાઈ, આજે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, એની અંદર ઘણા લોકોના મોત થયા છે અને પ્લેન ક્રેશ થવાની ઘટના બનવા પામી છે. આપણા ગામના પણ એક દીકરી અને જમાઈ જે નક્કી થયું હતું લગ્ન પ્રસંગ માટે અને એ લોકો પણ ફ્લાઇટમાં સવાર હતા. શું સ્થિતિ છે ગામની, શું કહેશો?
અમારા ગામના વિભૂતિબેન અતુલભાઈ પટેલ, તેઓ અમારા ભૂતપૂર્વ પંચાયતના સદસ્ય પણ રહી ચૂક્યા છે અને ફિઝિયોથેરાપિસ્ટ ઉચ્ચ અભ્યાસ પણ કરેલ છે અને તેઓ હજુ વધારે ઉચ્ચ અભ્યાસ માટે લંડન ખાતે છેલ્લા 1-1.5 વર્ષથી ગયા હતા અને હાલ તેઓ તેમના રિંગ સેરેમની માટે માત્ર 10થી 15 દિવસ માટે ઇન્ડિયા આવ્યા હતા અને આજ રોજ તેઓ પરત પોતાની આગળની સ્ટડી માટે લંડન જઈ રહ્યા હતા.
અને શું કંઈ મેસેજ મળ્યા છે પ્લેન ક્રેશ થવાના કારણસર?
તેઓ એમના ફિયાન્સો, જેમની સાથે એમના રિંગ સેરેમની થયા છે, એમની સાથે આજે પરત યુકે જતા હતા અને આ પ્લેન દુર્ઘટનાના સમાચાર મળ્યા છે. જે સમાચાર અંતર્ગત અમે આપણા અહીંના સ્થાનિક પ્રશાસનને પણ જાણ કરી છે અને આપણા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તેમજ સુરત જિલ્લા ભાજપના ભરતભાઈ પટેલ, ભરતભાઈ રાઠોડ પ્રમુખશ્રીને પણ જાણ કરી છે અને એમને ડિટેલ આપીને જેમ બને એમ પ્રશાસન તરફથી પણ અમને જલ્દી માહિતી મળે એવી અમે એમની પાસે આશા રાખીએ છીએ.